લોક સહાયક ગુજરાતી ન્યૂઝના પત્રકારોને ખાસ જણાવવાનું છે કે તમામ પત્રકારને જણાવવાનું છે કે એક નવો નિયમ આવ્યો છે કે તમામ પત્રકારો પાસે નિમણૂક લેટર હોવો જોઈએ. જેની પાસે નિમણૂક લેટર નહીં હોય અને ગાડીમાં પ્રેસ લખ્યું હશે તો કાયદેસર ગાડી ડિટેન થશે. આ ખાસ નોંધ લેવાની. ઘણા બધા પત્રકારો એ ગાડીમાં પ્રેસ લખીને આંટા મારતા હોય છે, તો નવો સરકારનો નિયમ આવ્યો કે કાર્ડની સાથે નિમણૂક લેટર હોવો ફરજિયાત છે. તો જેણે ગાડીમાં પ્રેસ લખ્યું હોય એ પોતપોતાના તંત્રી પાસેથી નિમણૂક લેટર કઢાવી લે અને તાત્કાલિક નિમણૂક લેટર લઈ લેશ ખાસ કરીને. અને જ્યાં સુધી નિમણૂક લેટર ન આવે ત્યાં સુધી પ્રેસ કઢાવી નાખજો, કારણ કે ગાડી ડિટેન થશે. કારણ કે પ્રેસ લખવું એ ગુનો છે અને પ્રેસ લખો તો નિમણૂક કાર્ડ હોવું જોઈએ. આવો સરકારનો નવો નિયમ આવ્યો છે. એટલે ખાસ તમામ પત્રકાર ખાસ જાણવાનું કે આ વસ્તુ તમે ધ્યાન રાખજો. લોક સહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી.